એક જણો મરવા પડેલો ને તેમ પૂછતો હતો, ક્યાં છે છોકરા? તા કે અહીંયા ઊભા. મોટો ક્યાં છે? કે આ તમારા માથા ઉપર ઊભો. એથી નાનો ક્યાં છે? આ ડાબી સાઈડ ઊભો. એથી નાનો કે આ તમાકુ સોળાય ઊભો ઊભો. એને કહેજે થોડીક મને આપે. એક ભાવે આખી જિંદગી ભગવાનનું નામ રાજભા લીધેલું નહીં, આખી જિંદગી ભગવાનનું નામ જ નહીં લેવાનું. વચ્ચે એક યાદ આવ્યું, કહું, હાવ નવું બ્રાન્ડ, આ પહેલી વાર કહું લ્યો. એક વડીલ હતા ને, હું ઓળખું એને આખી જિંદગી, હું જ્યારથી ઓળખું ત્યારથી એને ગુજરી ગયા ક્યાં સુધી મને એનો સાક્ષી. ભાઈ કોઈથી બજારમાં નીકળાય જ નહીં, અવડી અવડી આપે. હું ઊભો હોય ન્યા હાલે એવી આખા ગામને ગાળું દઈને ગયેલા. શમશાન યાત્રા માણા બહુ થયું જાજુ, જોવા આવ્યા કે પાછું ઊભું નહીં થાય ને એમ. એક ભાઈના બાપા ગુજરી ગયા ને, એક ભાઈના બાપા ગુજરી ગયા, તે નિમાણો બેઠો હતો. કોકે પૂછ્યું કે કેમ એલા નિમાણો બેઠો? ત્યાં કે મારા બાપા ગુજરી ગયા. ત્યાં કે તારા બાપે પહેલી વાર સારું કામ કર્યું, એની જેવું આને થયું. પણ આ જોજો બહુ બહુ મજા આવશે વાત. એ કે એ વડીલ વયા ગયા, પણ એ ગુજરી ગયા ને એ પહેલા એને બે દીકરા, એ દીકરાઓને કીધેલું, બેટા હવે મારો ભરોસો નથી, હું વયો જ આવ્યો, ગાંધ તો જવાનો છું બેટા, પણ એક કામ કરજો બેટા, મારા ગયા પછી, હવે આખા ગામને ગાળ્યું જ દીધેલી, પણ એણે કીધું મારા ગયા પછી ગામ એમ કેવું જોવે માણા બહુ સારો હતો, એવું કાંઈક મારી વાહે કરજો. આ શમશાને લીધે આવ્યા, એનું બારમું પતાવ્યું. પછી બે ભાઈ હલવાણા કે આપણા બાપ હારો હતો એ કરવા માટે હવે આપણે કરવું હું? તો ઓલો મોટો ભાઈ કે બાપા ગાળ્યું દેતા ને કે હા આપણે પીવાનું ચાલુ કરી બે. હકીકત હો, બે પી જાય અને બાપુ ઓલો જ ગાળ્યું જ દેતો, આ ગાળ્યું ને ધોકો બે આપે, હેરે નીકળે નથી ને ગાળ. પછી આખું ગામ કેતું થઈ ગયું આની કરતાનો બાપ બહુ સારો હતો, આની કરતાનો બહુ બાપ સારો હતો. ઓલો બાપો મરણ પથારીએ પડેલો, કોઈ દી ભગવાનનું નામ ન લીધેલું. છોકરાઓને ખબર કે બાપે કોઈ દી રામનું નામ લીધું નથી. ચારેય દીકરા એની પાસે, એને ચાર દીકરા, ચારેય દીકરા માથા ઉપર, બાપા હા હું છે એમ પાછો ગરડી ગયો, હું છે રામ બોલો, એ મને ન આવડે, માથા કોઈ નહીં કરવાની. અરે બાપા રામ બોલો ને રામ, મેં કીધું ને માથા કોઈ નહીં, મારા માથે એ મને ન આવડે. નાનો દીકરે કીધું, મોટા ભાઈ બે દી ખમો ને, લેવરાવી દઉં. તો આપણે તાકી છોકરાઓને છું જો રામ કહેતો જાય ને તો એનું કલ્યાણ થાય, નહીંતર આની વાહે ભાગવત કરશો તો આ ધંધુકારીને મોક્ષ થાય, બાકી આને ન થાય. નાનો છોકરો હોશિયાર, એણે શું કર્યું ખબર? બાપુ રામ પાત્ર દેખાડ્યું કે આવું રામ નામની વસ્તુ કઈ દેખાડીએ. જો જોઈ બાપા આને શું કહેવાય? હકોરું. મોટા ભાઈ કીધું રહેવા દો ને, એને નામ બગાડે તમારો બાપ. તો કે નહીં મોટા ભાઈ તમે આમ ક્રોધ ન કરો, હું બોલાવી દઉં બાપાને, તમે મને આમ જો અઠવાડિયું આપો, બાપો રામ હું ન બોલે. સાધુનું ઘર હતું બાપુ, ન્યાલી રામસાગર લઈ આવ્યો. જો જોઈ બાપા આને શું કહેવાય? તંબુરો. મોટા ભાઈએ પરોણો લીધો કે હવે બાપ પાસે જાતા ને, નકર બાપ દીકરાના સંબંધ પૂરા થઈ જાય. જાતા ને બાપ પાસે આ રામસાગરનું નામ બદલાવ. મોટા ભાઈ પ્લીઝ મને 5 દી આપો, બોલાવી દઉં. નાને દીકરે શું કર્યું, એના જમાઈનું નામ રામ હતું, એટલે એના બનેવીનું, એટલે કીધું બનેવી સાહેબને લઈ આવી અને હંમેશા સસરાને જમાઈ વાલો હોય અને એ અત્યારે આવે એટલે રાજી થાય અને એમ કહી દે કે મારો રામ આવ્યો, રામ આવ્યો, એટલે વાત પૂરી થઈ જાય. એટલે તેડી આવ્યા, બેન પપ્પાની તબિયત બહુ ખરાબ છે ને તમારે મારા બનેવી સાહેબને આવવાનું છે. ગયા, આવ્યા, આ રામાને લાવ્યા. હામ આવો, જો જોઈ બાપા કોણ આવ્યું? આ પરભીનો વર. પછી મોટા ભાઈ કીધું કે હવે જે બાપ પાસે ગયો ને એ મારો ભાઈ નહીં હાથથી, એને હવે મરવા ગયો, ઓલો ગુજરી ગયો. જો ભાગ્યની વાત હાલે છે, ભાગ્ય વિના નર પાવત નહીં. આ ગુજરી ગયો, એનું બારમું વયું ગયું, બધી વિધિ કરી નાખી. પછી બેને, મોટી બેન હતી, એને કીધું બાપુજી તો રામનું નામ મોટા ભાઈ ન બોલ્યા, પણ આ ભાદરવી અમાસ આવે છે અને ભાદરવી અમાસને દિવસે બાપાના અસ્થિ જો હરિદ્વારમાં પધરાવી ગયો તો એને મોક્ષ મળે. એ કે બેન આપણા બાપના મોક્ષ ન મળે, એ મોક્ષના ખાનાનો આત્મા છે નહીં, એ પેસેન્જર જ નથી એનો. એટલે બેન ખીજાણી, મોટા ભાઈ તમે લોભ વેડા ન કરો. બેન હું સાચું કહું, બાપાના હાડકા ગંગાએ ન પોગે, આપણા ગામમાં નેરું છે એમાં નાખી દેવું, એ નદી ત્યાં બાપા સાબરમતીને ભળી જાય છે ને દરિયે વહી જશે. નહીં નહીં મોટા ભાઈ તમે એવું ન કરો, હરિદ્વાર કાંઈ વાંધો નહીં. બેને બહુ કીધું એટલે ભાઈ હરિદ્વાર જવા માટે એમ બરોબર ડબરાની અંદર ઓલો લોટો મૂકી દીધો અસ્થિનો. ભાઈ અહીંથી સીધો ફ્લાઇટમાં દિલ્હી.
દિલ્હીથી પછી ત્યારે દેહરાદૂનની ફ્લાઇટ નહોતી, એટલે એને હવારમાં ન્યાલી ટ્રેન મળે, એટલે રાત રોકાવું પડે, મારે દિલ્હી રોકાવો પડે. આને દિલ્હી રોકાવાનું થયું એટલે નક્કી કર્યું ગુજરાતી ભવનમાં જાઓ, ક્યાં જાઓ. પણ એને યાદ આવ્યું કે એક મારો લંગોટિયો ભાઈબંધ મારી હારે ભણતો, એ દિલ્હી રહે છે ને ઘણીવાર એના પત્ર આવે છે, તો હાલને એની ઘેરે જ રોકાવ. એની ઘેરે ગયો, મિત્ર રાજી થયો, જમાડ્યો, રાત રોકાણા. સવારમાં નાહી ધોઈ પૂજાપાઠ કરી અને તૈયાર થઈ અને કહેવાય ગયો, સવારની ટ્રેનમાં બાપુ હરિદ્વાર ભેગો થયો. એ હરિદ્વાર ગયો, હરકી પોડીમાં હારા ભૂદેવ ગોત્યા. આગળ હમણાં જ ભૂદેવો કેવા સરસ શ્લોકો બોલતા હતા, એ ભૂદેવોને મળ્યા અને ભૂદેવો એમ કહેવાય એના બાપના અસ્થિની વિધિ કરાવતા હતા અને એમ કીધું ઓમ નમઃ શિવાય, ઓમ ત્રંબકમ યામહે. એના બાપના આવા શ્લોક હોય. તમારા પિતાશ્રીના અસ્થિ લાવો. સાહેબ બેગ ખોલી તો બાપો ગાયબ, લોટો નીકળી ગયો. થાય હારું ગયું ક્યાં? ભાઈબંધના ઘર સિવાય ક્યાંય રોકાણો નથી અને કોકના બાપના ફૂલ કોણ ચોરી જાય એમ. પણ સદા ખબર નહીં ત્યાં અમે બેગ ખોલીથી અને ભૂલથી નીકળી જાય છે. એટલે કીધું ગોર બાપા એક દી આપો, કાલે આવું પાછો. ત્યાં પપ્પા ત્યાં વયા ગયા છે. અમારો ભૂરો ફેરા ફરતો હતો ને, વિવેકી બહુ હતો. ગોર બાપાએ કીધું ચાલો ઊભા થઈ જાઓ અને ધીરે ધીરે ફેરા ચાલુ કરો. તો પહેલા ફેરામાં તો વરરાજો જ આગળ હોય ને. મારો દીકરો વિવેકી કીધો એની પત્ની, ના આપ પહેલા ચાલો. કે પડતા નહીં નહીં આપ પહેલા ચાલો. ઓલો મિત્ર પાછો આવ્યો અહીંયા દિલ્હી, એના મિત્રને ક્યાં મિત્ર બધું કામ પૂરું તક પૂરું ક્યાંથી થાય, આ તારા ઘર છે હું રોકાણો નહોતો, આની ક્યાંય ચોરી તો હોય નહીં, પણ મને એવું લાગે છે કે એ ડબરો અહીંયા રહી ગયો છે. એટલે એના પતિએ કીધું કે અહીંયા જશે, એના ભાઈ બંધે અહીંયા જશે એ. શું કામ? એ ભાઈને ખબર હતી એની પત્નીને કેવી ટેવ ખબર, મહેમાનના થેલા ખોળવાની, એ એને ખબર હતી. એટલે કે મિત્ર બેસ તું હમણાં આવું. અંદર રૂમમાં ગયા, રૂમમાં જઈને કીધું સોનિયા, એટલે એની પત્નીનું નામ હતું, આ મહેમાન આવ્યા હતા મારો મિત્ર. કે હા એ તમે મને કીધું હતું ને કે લંગોટીયો ભાઈબંધ, તમે સાથે ભણેલા? કે હા સાથે ભણેલા. આની બેગ ખોલી હતી તે? કેમ બેગ ખોલી હતી એમ પૂછું તને? બકા અમુક તો એની પત્નીને ભાળે ને તે ગુલ્ફી ઓગળે એમ ઓગળી જાય, આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે.
બકા, તે બેગ ખોલીથી તારથી પૂછાય જ કેમ? ચંપક, તારથી પૂછાય કેમ? તને મારી ઉપર ભરોસો નથી કે મેં કોઈની બેગ ખાલી જવા દીધી કે આની જાય? અરે ગાંડી, પણ એના બાપના અસ્થિ હતા, અસ્થિ હતા. મારે એમ કે આ કેવો ગોબરો માણસ છે, પરમાટી બહાર ખાઈને હાડકા બગમાં રાખે છે. એ પરમાટીના નહોતા, એના બાપના હતા. ક્યાં નાખ્યા? ગટરમાં. સાહેબ, દિલ્હી અટકી ગયો બાપ. જાતો તો હરિદ્વાર નાખમાં ગંગામાં માટે પધરાવવા, અને ભાગમાં નહોતું, દિલ્હીની ગટરમાં ગળી ગયો. અરે ગાંડી થામા, ક્યાં નાખ્યા? આ બાપ લોટકો કેવો હશે, જેની ઘેરે રોકાણો એને ગટરમાં ઉતરવું પડ્યું. ક્યાં નાખ્યા? હાલ ગોતવા પડશે. બિચારા ફાફા માર્યા, કરેશ જડી. હવે એટલી કઈ શેની હોય એ તો મારો રામ જાણે. એ કરેશ લાવ્યા, શુદ્ધમ સ્નાનમ સમર્પ્યામી, ચોખા પાણીમાં ધોઈ નાની ચાંદીની ડાબલીમાં નાખી અને ઓલા વડીલને કીધું કે મિત્ર સોરી, મારી પત્નીને આવી ટેવ, પરમાટીના સમજી અને એણે ગટરમાં નાખી દીધા, એમાં આ કરેશ જડી છે, આ ગંગાએ પધરાઈ જાય. એ તો એટલી પોગી જાય તો હટરો કટરો હાડેરો જોતર ગંગા જાય તો એના કુળમાં કોઈ દી ઓલો સાહિત્યમાં ચડી ગયો. ઓલો કે હારું લગાડીમાં, એમાં તારી પત્નીનો વાંક નથી, એ મારો બાપ જ એવો હતો, એ કોઈ દી ગંગાએ પોગે નહીં. હવે આને મારે હવે ત્યાં નથી લઈ જાવ, આને પાછો ઘરે લઈ જાઓ, ઘરે હાસવશું. આ ટૂંકમાં ઘરે આવ્યો, ગામને એમ છું હરિદ્વારથી આવ્યા, ગામે હામિયા કર્યા, ગામમાં તબલા બાંધ્યા, ડોકે ઢોલ આવ્યા, હાર આવ્યા. સરપંચે તો એમ કહેવાય કે ઉધારે હાર લીધો. આમ નાખવા જાય બોલો કે ભાઈ હામૈયા બામૈયા નહીં, કારણ કે પગ્યું જ નહોતું કાંઈ. હામૈયા નહીં ભાઈ, ઘર ભેગા થાવ બધા, હાલો ઘરે હાલો. એ ભાઈ સરપંચ પૂરું કરો, હામૈયા નહીં, ઘરે ગયા. એના ભાઈઓ ખીજાણા, હરિદ્વારથી આવીને હામી ડેલી બેન કરો, હાકળ સડાઈ ગયો, આડી હાણી છીપરાઈ ગયો. કેમ કે ગુપ્ત વાત છે, ગામને ન ખબર પડવી જોઈએ. મોટા ભાઈ આખી થઈ થવાની વાત કરી કે આવી રીતે બન્યું ને ગટરમાં આલ્યો, આ કરેશ એટલી વધી, પપ્પા પાછા વહી આવ્યા છે. એમાં પાછો બાપુ એકવાર આવો સરસ ચૈતર વૈશાખ આવ્યો અને મોટા ભાભીને કોકે કીધું કે બધાય જાવ ને હરિદ્વાર. અને મોટા ભાભીએ કીધું કે જો તમે ઓલા ખરા આખા ઘરને ખીજાતા થાવ, ખીજાતા નહીં, એકલા ગયા ને એમાં બાપા રેઠા મૂક્યા એટલે સટકી ગયા, આજ આખું ઘર જાય બાપો સટકે હેનો. એ શારે ભાઈઓ ને શારે બાયું ગયા. હવે સાંભળો છેલ્લી વાત, હાવ ઝીણી. શારે ભાઈઓ ને શારે બાયું ગયા, ગંગાએ પોગ્યા અને બરોબર અહીંયા વિધિ ચાલુ કરી. અને એમ કહેવાય કે બરોબર ગોર બાપાએ કીધું દાદાની હાડકા લાવો, અસ્થિ લાવો, એટલે કાઠી વાટકી ડાબલી, એ ડાબલી જ એમ કહેવાય કે ત્રણેય ભાઈઓ, ચારેય ભાઈઓ અને ત્રણેય બાયું નાના બૈરા હતા. ઓલો ભાઈ જે નાનો હતો ને એના ઘરના નાના હતા, તો વડીલો સાથે ત્યાં નાવામાં સંકોચ થયો એટલે એ બિચારી હેઠવા દૂર નાતી હતી.
એ એકલી દૂર નાતી હતી. અહીંયા આવડા બધા હાથે વિધિ કરી અને આમ જ્યાં શ્લોક બોલાણો અને ગંગાના પ્રવાહમાં ડાબલી મૂકી દીધી, વહેતી હાડ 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 હાટ કરતી અને આખું ઘર રાજીના. એટલે લ્યો મોટા ભાઈ, તમે ના પાડતા હતા, બાપા ભળી ગયા ને ગંગામાં, બહુ સરસ બહુ સરસ. આવ્યા ઘીરે હામિયા છા અને ન્યાલી ગંગાજળની લોટી લીધેલી, લોટી ઉત્સવ કર્યો, રાતે પ્રોગ્રામ રાખ્યો. કીર્તિદાનભાઈ મોટા ભાઈના વહુ સાંભળી ગયા ડાબલી, એટલે એ નાની હતી ને એને કીધું, એ રૂમમાં લીધો, હું છે મોટા બેનની દીકરી તમારા રૂમમાં હાલ. રૂમમાં લઈ ગયા, દરવાજો બંધ કર્યો, હાકલ સડાઈ દીધી, પછી હાણસી ભરાવી દીધી. હું બૈરા વાયરે વાતો કરતી, એ તો હું હરિદ્વારની વાત નહીં, તને ગંગા પ્રસન્ન છે એવું કીધું? હા મોટા બેન, મેં તમને કોઈને કીધું નહીં, મેં હું નાવા એકલી હેઠવા નાતી હતી ને નીચે, કે હા, તો હું નાવા મેં આમ ખોબો ભર્યો ને ગંગાજળનો, તો ગંગામાં પ્રસન્ન થયા ને મને ડાબલી દીધી. કે ચાંદીની છે? કે હા. ક્યાં છે? આ રે, ખોલતો ખોલ્યું તો હાડકાની કરીશ. બાપો નાની વહુની હારો હાર પાછો આવી આવ્યો. બોલો. પછી ભાભીએ કીધું મોટા બેને કે હવે કોઈને કહેતી નહીં, આજે અત્યારે ધબધબાટી બોલે ને કીર્તિદાનભાઈ ને માયાભાઈ જે વાતો કરે ને એ આ ડાબલીની જ વાતો હાલે છે, અને આ પાછી આવી તો પ્રોગ્રામ ફેલ જાહે અને આ તારા ડોહા બે આપણને કાઢી મૂકશે, આને ખાંડી નાખ અને આપણે બે બુકડો મારી જાય, બાકી આ કરીશ હવે ક્યાંય જાવી ન જોવે. એ ભાગ ન હોય ને ભાઈ તો મળતું નથી. શેખાવતજી પણ મને આમ કીર્તિભાઈ બધા હારે હોય ને એટલે કોને ખબર એની હાથે એમને પોરના પલાસ. હા, અને એમાં આપ જેવા જ્યારે બેઠા હોય સાંભળનારા, બધે પ્રોગ્રામ આવવા ન જાય. રામ રામ કરો. એ મોરના ટંકા ને એમ ન તોડી શકે તો એને મોજ હાડી એલી મંડાય તો એ ડોકની હાકલના ત્રણ ત્રણ કટકા કરીને ટેહું ટેહું કરો. બાકી કોયલને તમે 3 લાખનો ઢગલો કરીને એમ કે કોયલ બેન ટંકો કરો, બોલીને વગર રૂપિયે. હા, પણ લોકડાઉનમાં ખા કેવું હતું કા બહાર નીકળે તો મોર બોલતા હતા. બોલો, મને ક્યારેક ક્યારેક મિત્રો કેવું ઘટે, આપણે જીવવું છે, આપણી વ્યવસ્થા માટે પોલીસને દોડવું પડે, આપણે બાઇક ઉપર બેસવું છે ને આપણે હેલ્મેટ, આપણો બચાવ કરવો છે ને પોલીસને એનો દંડ કરવો પડે, આપણે સીટ બેલ્ટ બાંધવો છે અને આપણે જીવવું છે. તમારે જ્યાં લખો ત્યાં લખી દો. આ કોરોના પછી હું થોડીક વસ્તુ બોલું છું અલગ. હાવ મોજ કરવી હોય ને, જે વિષયમાં હોય એમાં ફાટાઈથી જીવવું હોય ને મસ્તીનું, તો કોકની નનામી નીકળે ને ત્યાં ઘડીક ઊભું રહેવાનું, એની અંદર પોતાની જાતને નાખી દેજો ઘડીક, પછી જોઈ લો મોજ આવે.
એટલે હમણાં હમણાં હું કાયમ કહું કે મારા ગયા પછી તમે મારા બધાય ગુના માફ કરવાના છો, તો પ્લીઝ આજે કરી ગયો ને. મારા ગયા પછી મારા તમામ અવગુણો ભૂલીને મારા બહેણામાં તમે બેહવા આવશો, અને ત્યારે જ્યારે જ્યારે મળ્યા છે એની હારી હારી યાદીઓ ના કરશો કે અમે તે દી અહીંયા ગયા હતા ને એવી મજા કરી હતી. પ્લીઝ આજે આવીને કહી જાઓ ને. મારા ગયા પછી તમે મારા સંતાનોને કહેશો કે છોકરાઓ મુજાતા ને અમે બેઠા હો બેટા, પ્લીઝ આજે કહી જાઓ ને. જીવન કોઈની સાથે તમે જ્યારે ખોટો ક્રોધ કરો છો એ રાષ્ટ્રને નુકસાન છે, કારણ કે જે રાષ્ટ્ર માટે ક્રોધ કરવો થયો તમે અંદરો અંદર કરી નાખ્યો છે. આમ કહે ને કે 18 વર્ષ આપણે એક બનો, હું દરબાર, હું કોળી, હું આયર, હું ભરવાડ, હું એ બધું છોડો, હું ગુજરાતી છું, હું ભારતીય છું. અમારા માટે નહીં પણ આપણા હિમાળા હાચવીને જે આર્મીના યુવાનો બેઠા છે, પ્લીઝ એની ઉપર તો દયા ખાઓ. એ કઈ કઈ જ્ઞાતિના નથી તો મને કયો. અને એના હાથમાં હથિયાર લઈને ઊભા હશે અને જ્યારે આક્રમણ થશે ત્યારે રાહ જોહે કે મારી નાતના ઉપર હુમલો થાય તો હું હાથમાં હથિયાર લઈ ના ભાગલા પાડી પડીને મરી જાઉં. મોકો મળ્યો છે મોજ કરવાનો. આવું હોય ત્યારે ભજન સાંભળી લે. આવા સંતો, આ શંભુદાસ બાપુ કેવું કેવું જીવીને ગયા. એમના દીકરા અત્યારે ચૈતન્ય મહારાજ સાહેબ પાસે બેઠા. બાપુ ગાયો વિશે બોલતા હોય એટલે રાકાને હથિયાર લેવાનું મન થાય, એવડી એની એમ એસીડી ભાષા હતી, પણ બરોબર રાષ્ટ્ર માટે. અને એવી જરૂર છે સાહેબ. હા, ખાટલામાં પીડ્યું પીડ્યું.